પાલિકાના સત્તાધીશો દ્વારા શહેરના વેપારીઓ કે જેમના વ્યવસાય વેરા બાકી છે તેઓને વેરો નહીં ભરતા તેમની મિલકતોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે વડોદરા શહેરમાં વસતા અને પોતાના વ્યવસાયથી જીવન ગુજરાન ચલાવતા અસંખ્ય વેપારીઓએ પોતાનો વ્યવસાય વેરો નિયત સમયમાં પાલિકામાં નહીં ભર્યા બાદ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા વેરો ભરવાની બાબતને લઈને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હોય પાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા વ્યવસાય વેરો નહીં ભરનારા વેપારીઓની મિલકતોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાના બજેટમાં પણ વ્યવસાય વેરાને લઈને અનેક બચાવો અધિકારીઓ અને હોદ્દેદારોએ કરી હતી જે સંબંધ લાખો રૂપિયાની કિંમતનો વ્યવસાય વેરો વેપારીઓ દ્વારા છેલ્લા કેટલાય સમયથી પાલિકામાં ભરવામાં આવ્યો નથી આવા વેપારીઓની સામે પાલિકાએ કડક હાથે કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે ત્યારે આજે સવારથી જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા વેરા વસૂલાતની કામગીરી સબબ વેપારીઓની મિલકતને સીલ કરવાની કામગીરીનો આરંભ કરવામાં આવ્યો છે આ અંગે વધુ માહિતી સુરેશ તુવેર કે જે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે તેઓએ આપી હતી આપ જાણો છો કે હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી મિલકત વેરા માટે વેરા વસુલાતની ઝુંબેશ ચાલુ છે એમાં પાછલા વેરા બાકીમાં વ્યાજ માફીની યોજના પણ અમલમાં ચાલુ છે કોમર્શિયલમાં એંસી ટકા અને રેસીડિયસમાં પણ એંસી ટકા અને ઓલ્ડ એ જે ભાડા પદ્ધતિ મુજબની આકારણી જે છે એમાં સો ટકા માફીની યોજના ચાલુ છે અંતર્ગત દરરોજ દરેક વોર્ડમાંથી પચાસ સાઠ લેખે ઓછામાં ઓછા બે એક હજાર જેટલા સીલ દરરોજના લેખે અત્યાર સુધીમાં પચાસથી સાઠ હજાર જેટલા સીલ કરવામાં આવેલા છે અને જે રહેણાંક મિલકતોમાં પણ જેના પણ વેરા બાકી હોય તેવાના પાણી કનેક્શન કરવાની આપવાની પણ કાર્યવાહી ચાલુ છે ચાલુ વર્ષના બજેટ લેક્ષા સાતસો ને ચોવીસ કરોડની સામે છસોને છવ્વીસ કરોડની વસુલાત હાલ સુધીમાં થઈ ચૂકી છે સાહેબ ખાસ કરીને આજે મિસ્ટર પફની દુકાનને પણ સીલ મારવા બેકરીની અંદર શું કહેશો કેટલા વોર્ડ નંબર તેરમાં દોઢ લાખ ઉપરાંત તેનો વેરો બાકી હતો જેના કારણે વોર્ડ નંબર તેરની કચેરી દ્વારા મિસ્ટર પફને સીલ કરવામાં આવ્યું છે આ પ્રકારે જે મિલકતોના વેરા બાકી છે તેને સીલ કરવામાં આવશે અને રહેણાંક મિલકતોમાં પાણી કનેક્શન કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવશે સાહેબ એમાં એક નોટિસમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે જો વીરો નહીં ભરે તો પછી આગળ એસેસ કરાવીને મિલકત ટાંચમાં લઈને હાથ ધરાવ કાર્યવાહી પ્રાથમિક રીતે કોમર્શિયલ મિલકતોને સીલ કરવામાં આવે છે ત્યારબાદ જો વેરો ન ભરે તો તેની એસેસમેન્ટ કરીને તેની બોજો દાખલ કરવાની વગેરે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી શકે છે